નમસ્કાર મિત્રો, આજે ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને પરેશ ગોસ્વામીએ પણ એક મોટી આગાહી કરી છે. તે તમામ સમાચારોની વાત આજના આ વિડીયોમાં આપણે કરીશું, તો મિત્રો વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો. મિત્રો, આ વર્ષે ચોમાસાની શરૂઆતમાં જ વરસાદે ભૂકા બોલાવ્યા છે, ત્યારે મિત્રો આગળ પણ વરસાદ ધમધોકાર ખાબકશે તેવી આગાહી કરવામાં આવી રહી છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ આગળ ચોમાસું કેવું રહેશે તે અંગેની આગાહી કરી છે. તેમના અનુસાર જુલાઈ અને ઓગસ્ટ મહિનામાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. પરેશ ગોસ્વામીએ આ અંગે મહત્વપૂર્ણ આગાહી કરતા જણાવ્યું છે, મિત્રો આ વખતે જુલાઈ અને ઓગસ્ટ બંને મહિનામાં ધોધમાર વરસાદ પડી શકે છે. પરેશ ગોસ્વામીના મતે ઓગસ્ટ મહિનામાં આશરે 15 દિવસ વરસાદ પડશે અને 15 દિવસ સૂકા રહેશે. સપ્ટેમ્બર મહિનામાં પણ સારો વરસાદ જોવા મળી શકે છે. મિત્રો, આ વરસાદ પાછળનું કારણ સમજાવતા તેમણે જણાવ્યું છે કે છેલ્લા 2 દાયકાથી વરસાદની સિસ્ટમની પેટર્ન બદલાઈ ગઈ છે. સામાન્ય રીતે બંગાળની ખાડીની જે સિસ્ટમ છે એ મધ્યપ્રદેશ સુધી આવીને ઉત્તર દિશામાં જતી હોય છે, પરંતુ છેલ્લા એક દાયકામાં આ પેટર્ન બદલાઈ ગઈ છે. હવે મિત્રો આ સિસ્ટમ ઉત્તરમાં જવાને બદલે ગુજરાત તરફ આગળ વધી રહી છે. આ જ કારણે મિત્રો સપ્ટેમ્બરમાં સારો વરસાદ આવશે તેવી આગાહી પરેશ ગોસ્વામી દ્વારા કરવામાં આવી રહી છે. મિત્રો, પરેશ ગોસ્વામીએ વધુમાં જણાવ્યું છે કે વરસાદની દ્રષ્ટિએ ગુજરાત માટે હવે સારો સમય છે. મિત્રો, આ વખતે રાજ્યમાં 98%થી લઈને 106% જેટલો વરસાદ આવશે તેવું અનુમાન પરેશ ગોસ્વામી દ્વારા કરવામાં આવી રહ્યું છે. બીજી તરફ મિત્રો રાજ્યના ખેડૂતોએ પણ મોટે ભાગે વાવેતર કરી દીધું છે. ખરીફ પાકના વાવેતરમાં કપાસ કરતાં મગફળીના વાવેતરમાં નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે. સારા વરસાદના અનુમાનને કારણે ખેડૂતોમાં પણ આશાની કિરણ જાગી છે અને સારો પાક ઉતરવાની અપેક્ષા રાખવામાં આવી છે. મિત્રો, ગુજરાત રાજ્યમાં આગામી 7 દિવસ સુધી વરસાદી માહોલ જળવાઈ રહે તેવી આગાહી કરવામાં આવી રહી છે. હાલ મિત્રો દક્ષિણ ગુજરાતમાં એક વાવાઝોડું સક્રિય બન્યું છે, તેના કારણે મિત્રો ગુજરાતમાં ભારે વરસાદ આવી શકે છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ખાસ કરીને 2થી 3 જુલાઈ દરમિયાન ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ દિવસો માટે રાજ્યમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જે સરકારને અને નાગરિકોને સાવચેત રહેવા સૂચનાઓ પણ આપવામાં આવી છે. આ ઉપરાંત બાકીના 7 દિવસ માટે સમગ્ર રાજ્યમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો, અમદાવાદ શહેરમાં પણ આજે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો, વરસાદી અને વાવાઝોડા જેવી સ્થિતિને ધ્યાનમાં રાખીને આગામી 5 દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. આ સૂચના મિત્રો દરિયાકાંઠાના વિસ્તારોમાં રહેતા લોકો અને માછીમારો સાથે સંકળાયેલા લોકો માટે મહત્વપૂર્ણ સાબિત થઈ શકે છે. આભાર મિત્રો, વરસાદના આવા જ દરરોજના તાજા સમાચારોની જાણકારી મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.